ઓમ પરબ્રહ્મણે નમઃ. શ્રીમદ ભાગવત મહાપુરાણ દશમ સ્કંધ અધ્યાય બીજો. શુકદેવજી કહે છે, પ્રલંબાસુર, બકાસુર, ચાણૂર મલ્લ, તૃણાવર્ત દૈત્ય, અઘાસુર, મુષ્ટિક મલ્લ, અરિષ્ટાસુર, દ્વિવિદ વાનર, પૂતના, કેશીદૈત્ય, ધેનુકાસુર અને બીજા પણ બાણાસુર અને નરકાસુર આદિ દૈત્યોના રાજાઓની સહાયતાથી બળવાન કંસ યાદવોનું નિકંદન કરવા લાગ્યો. એ કંસને જરાસંધનો મોટો આશ્રય હતો. કંસથી પીડાયેલા યાદવો કુરુ, પાંચાલ, કૈકય, શાલ્વ, વિદર્ભ, નિષધ, વિદેહ અને કૌશલ દેશમાં જતા રહ્યા અને કેટલાક યાદવો કંસને જ અનુસરીને તેની સેવા કરવા લાગ્યા. કંસે દેવકીના છ બાળક મારી નાખ્યા પછી વિષ્ણુના અંશરૂપ શેષનાગ, કે જેને અનંત કહે છે, તે દેવકીના સાતમા ગર્ભમાં આવ્યા. એ ગર્ભથી દેવકીને હર્ષ અને શોક બંને વૃદ્ધિ પામ્યા. વિશ્વાત્મા ભગવાને પણ પોતાનો આશ્રય કરીને રહેલા યાદવોને કંસથી ઉત્પન્ન થયેલું દુઃખ જાણીને યોગ માયાને આજ્ઞા કરી કે હે દેવી, તમો ગોવાળિયા અને ગાયોથી શોભી રહેલા વ્રજમાં જાઓ. વસુદેવની સ્ત્રી રોહિણી નંદના ગોકુળમાં છે અને બીજી વસુદેવની સ્ત્રીઓ પણ કંસના ઉદ્વેગથી ગુપ્ત સ્થાનકોમાં રહે છે. હમણાં દેવકીના ઉદરમાં મારા અંશરૂપ શેષનાગ પધાર્યા છે. તેમને ત્યાંથી ખેંચીને રોહિણીના ઉદરમાં સ્થાપિત કરો. પછી હું પરિપૂર્ણ રૂપથી દેવકીનો પુત્ર થઈશ અને તમો નંદની સ્ત્રી યશોદાના ઉદરથી જન્મ લેજો. સકામ પુરુષોને ઐશ્વર્ય અને સમગ્ર ઈચ્છિત ફળોને આપનારા તમોને પૃથ્વી પર મનુષ્યો ધૂપ, ઉપહાર અને બલિદાનથી પૂજશે. પૃથ્વીમાં મનુષ્યો તમારા સ્થાનક કરશે અને દુર્ગા, ભદ્રકાળી, વિજયા, વૈષ્ણવી, કુમુદા, ચંડિકા, krishna, માધવી, કન્યકા, માયા, નારાયણી, ઈશાની, શારદા અને અંબિકા ઇત્યાદિ નામો પાડશે.
તમો દેવકીના ઉદરથી ગર્ભનું આકર્ષણ કરશો, તેથી પૃથ્વીમાં તે પુત્રનું સંકર્ષણ એવું નામ કહેવાશે. જગતને રાજી કરશે તેથી રામ અને અત્યંત બલવાન હોવાથી બલ એવું પણ નામ કહેવાશે. આ પ્રમાણે ભગવાને આજ્ઞા કરતા મોટા આદરથી તેમના વચનનો સ્વીકાર કરી અને ભગવાનને પ્રદક્ષિણા કરી માયાએ પૃથ્વીમાં જઈને તે જ પ્રમાણે કર્યું. યોગ માયાએ દેવકીનો ગર્ભ રોહિણીમાં સ્થાપિત કરતા અહો, દેવકીનો ગર્ભ પડી ગયો એમ લોકો કહેવા લાગ્યા. ભક્તોને અભય આપનારા વિશ્વાત્મા ભગવાન પણ પરિપૂર્ણ રૂપથી વસુદેવના મનમાં પધાર્યા. ભગવાનની શ્રી મૂર્તિને ધારણ કરતા વસુદેવ સૂર્યની પેઠે અતિશય પ્રકાશવા લાગ્યા. તેથી બીજા કોઈ પ્રાણીઓ વસુદેવની સમીપે પણ જઈ શકતા ન હતા. પછી વસુદેવે ધારણ કરેલા જગતને મંગળકારી, સર્વના આત્મા અને પરિપૂર્ણ શક્તિવાળા ભગવાન વસુદેવ થકી દેવકીના ઉદરમાં પધાર્યા અને જેમ પૂર્વ દિશા આનંદકારી ચંદ્રને ધારણ કરે તેમ દેવકીએ પણ તે ભગવાનને પોતાના ઉદરમાં ધારણ કરી લીધા. તે દેવકી જેમાં સર્વ જગતનો નિવાસ છે એવા ભગવાનના નિવાસરૂપ થયા, તો પણ કંસના કારાગૃહમાં રૂંધાયેલા હોવાથી ઘડામાં રોકાયેલા દીવાની પેઠે અને વિદ્યાને છુપાવનારા ખળ પુરુષમાં રૂંધાયેલી સદવિદ્યાની પેઠે બીજા લોકોને આનંદ આપી શક્યા નહીં. ઉદરમાં ભગવાન પધારવાના લીધે કાંતિથી ઘરને શોભાવતા અને સુંદર મંદ હાસ્ય કરતા તે દેવકીને જોઈને કંસે વિચાર કર્યો કે મારા પ્રાણને લેનારો વિષ્ણુ આના ઉદરમાં અવશ્ય આવી ચૂક્યો છે, કેમ કે પહેલા આ દેવકી આવા તેજસ્વી ન હતા. હવે હમણાં તુરંત મારાથી વિષ્ણુને શું થઈ શકે? આ દેવકી થકી ઉત્પન્ન થઈને એ વિષ્ણુ મારા વધરૂપ પોતાનું પરાક્રમ કરશે જ. અને વળી આ સ્ત્રી જાતિને મારી નાખું તો મારા પરાક્રમનો મેં જ નાશ કર્યો કહેવાય. એક તો સ્ત્રી જાતિ, તેમાં વળી બહેન અને તેમાં વળી ગર્ભિણીનો વધ કરું તો તે વધ હમણાં જ મારી કીર્તિ, લક્ષ્મી અને આયુષ્યનો નાશ કરી નાખે. જે પુરુષ બહુ જ ક્રૂરતાથી પોતાના પ્રાણોને ધારણ કરે છે તે પુરુષ જીવતો જ મરેલો ગણાય છે. એવા પુરુષ વિશે લોકો ધિક્કારથી બોલે છે કે આ દેહાભિમાની પુરુષ મર્યા પછી અવશ્ય નરકમાં પડશે. ભગવાનની સાથે વૈરાનુબંધ રાખનારો કંસ આવો વિચાર કરીને પોતે દેવકીને મારી નાખવાને સમર્થ હતો, છતાં પણ મારવાથી અટકીને ભગવાનનો જન્મ થવાની રાહ જોવા લાગ્યો. બેસતા, સૂતા, ઉઠતા, જમતા અને પૃથ્વી પર ફરતા ભગવાનનું જ ચિંતવન કર્યા કરતો એ કંસ સઘળા જગતને ભગવાનમય દેખવા લાગ્યો. બ્રહ્મા, સદાશિવ, નારદાદિક મુનિઓ અને અનુચર સહિત દેવતાઓ ત્યાં આવીને મનોરથ પૂરનારા ભગવાનની સુંદર વાક્યોથી આગળ કહેવાશે એ પ્રમાણે સ્તુતિ કરવા લાગ્યા. દેવતાઓ સ્તુતિ કરે છે, આપ સત્ય સંકલ્પવાળા છો, સત્યથી પ્રાપ્ત થનાર છો, ત્રણેય કાળમાં સત્ય છો, સમગ્ર જગતની ઉત્પત્તિના કારણરૂપ છો, સત્યભૂત એવા ચિદાકાશમાં રહેલા છો, સત્યના પણ સત્ય છો, સૂર્યચંદ્રના પણ પ્રવર્તક છો. આવી રીતે સર્વ પ્રકારે સત્ય સ્વરૂપ એવા તમારે શરણે અમો આવેલા છીએ. આ બ્રહ્માંડ રૂપી આદિવૃક્ષ કે જેમાં એક અર્થાત પ્રકૃતિ આશ્રય છે, બે અર્થાત સુખ અને દુઃખ ફળ છે, ત્રણ અર્થાત ત્રણ ગુણો મૂળ છે, ચાર અર્થાત ધર્મ, અર્થ, કામ અને મોક્ષ રસ છે, પાંચ અર્થાત પાંચ ઇન્દ્રિયો જાણવાના પ્રકાર છે, છ જન્મ મરણ, શોક, ક્ષુધા, પિપાસા અને મોહ આ સ્વભાવ છે, સાત ધાતુઓ છે જે છાલ છે, આઠ પંચભૂત, મન, બુદ્ધિ અને અહંકાર એ શાખાઓ છે, નવ દ્વાર એ છિદ્ર છે અને દસ પ્રાણ એ પાંદડા છે અને બે અર્થાત જીવ તથા ઈશ્વર પક્ષીઓ છે. આ બ્રહ્માંડ રૂપી વૃક્ષની ઉત્પત્તિ તમારાથી થઈ છે, લય તમારામાં થાય છે અને સ્થિતિ પણ તમારામાં જ છે. માટે સઘળું બ્રહ્માંડ તમારું જ શરીર હોવાથી તમારાથી ભિન્ન નથી. અર્થાત શરીર અને શરીરીનું અભિન્નપણું કહેલું છે. તમારી માયાથી જેઓનું જ્ઞાન ઢંકાઈ ગયું છે તેઓ જગતને તમારાથી ભિન્ન દેખે છે, પણ વિદ્વાનો તેમ દેખતા નથી. જ્ઞાન સ્વરૂપ અને સર્વના આત્મા તમો જ સ્થાવર જંગમ લોકના પાલનને માટે શુદ્ધ સત્વમય, ધાર્મિકોને સુખદાયી અને અધાર્મિકોને દુઃખદાયી એવા રૂપોને વારંવાર ધારણ કરો છો.
હે કમળ સરખા નેત્રવાળા, શુદ્ધ સત્વમય શરીરથી યુક્ત એવા તમારે વિશે પ્રવેશ કરાવેલું છે ચિત્ત જેમણે, એવા કેટલાક જ્ઞાનીઓ તમારા ચરણની ઉપાસના રૂપી નાવનો આશ્રય કરીને સંસારરૂપી સમુદ્રને સુખપૂર્વક તરી જાય છે. હે સ્વયં પ્રકાશ, હે મહાદયાળુ, તમારા ચરણની ઉપાસના કરનારા મહાત્મા પુરુષો આ ભયંકર અને દુસ્તર ભવસાગરને આપના ચરણારવિંદની ઉપાસના રૂપી વહાણથી ઉતરીને તે ચરણારવિંદની ઉપાસના રૂપી વહાણને આ પૃથ્વી પર મૂકીને ચાલ્યા જાય છે. અર્થાત આ પૃથ્વી ઉપર તમારા ચરણારવિંદની ઉપાસનાને પ્રવર્તાવીને ચાલ્યા જાય છે. આવા આપ ભક્તો ઉપર અનુગ્રહ કરનારા છો. હે કમળ સરખા નેત્રવાળા, જે બીજા લોકો અમે મુક્ત જ છીએ એમ માનીને તમારી ભક્તિ નહીં કરવાથી અશુદ્ધ બુદ્ધિવાળા અને તમારા ચરણનો અનાદર કરનારા છે, તેઓ ઘણા જન્મના તપને લીધે સારા કુળમાં ઉત્પન્ન થયા હોવા છતાં નીચ યોનિમાં જ જન્મેલા છે. હે માધવ, જે લોકો તમારામાં જ સ્નેહ બાંધી રહેલા છે અને તમારા જ છે તે લોકો પોતાના માર્ગમાંથી કદી ભ્રષ્ટ થતા નથી, પણ તમે કરેલા રક્ષણને લીધે નિર્ભય થઈને મોટા મોટા અનેક વિઘ્નોને માથે પગ મૂકીને ફરે છે. તમે જગતની સ્થિતિ માટે, પ્રાણીઓને કલ્યાણની પ્રાપ્તિ થાય તે માટે આશ્રય કરવા યોગ્ય એવા શુદ્ધ સત્વગુણમય શરીરને ધારણ કરો છો કે જે શરીર ધરવાને લીધે બ્રહ્મચારીઓ વેદના અધ્યયનથી, ગૃહસ્થો કર્મયોગથી, વાનપ્રસ્થો તપથી અને સંન્યાસીઓ સમાધિથી તમારું પૂજન કરે છે. તમે અવતાર ન ધરો તો પૂજન થઈ નહીં શકવાને લીધે કલ્યાણની પ્રાપ્તિ થાય નહીં. હે પ્રભુ, આ સત્વગુણમય આપનું શરીર ન અવતરે તો અજ્ઞાનને તોડનાર પ્રત્યક્ષ જ્ઞાન થાય જ નહીં. કેમ જે જેના સંબંધથી બુદ્ધિ આદિ પદાર્થો પ્રકાશે છે તે બુદ્ધિ આદિ પદાર્થોના સાક્ષી કોઈ ભગવાન હોવા જોઈએ. આમ પ્રકાશ ઉપરથી આપનું કેવળ અનુમાન થઈ શકે છે, પણ આપનું સ્વરૂપ આ નેત્રથી પ્રત્યક્ષ જોઈ શકાતું નથી. વેદ વચનોના અનુસારે મન વડે કેવળ અનુમાન કરવા યોગ્ય સર્વના સાક્ષી એવા તમો તે તમારું ગુણ, જન્મ, કર્મ, નામ અને રૂપ નિરૂપણ કરી શકાતું નથી. છતાં પણ હે દેવ, ઉપાસક લોકો યજ્ઞાદિક ક્રિયામાં અગ્નિ, ઇન્દ્રાદિકના નામરૂપ દ્વારા તમોને જ આરાધ્ય માને છે એ વાત પ્રસિદ્ધ છે. તમારા મહામંગળ નામ અને રૂપોને સાંભળતો, બોલતો, સંભાળતો અને ચિંતવતો જે પુરુષ દેવાર્ચનાદિક ક્રિયાઓમાં તમારા ચરણારવિંદમાં જ ચિત્ત રાખે તેને પુનઃ જન્મ ધરવો પડતો નથી. હે વિષ્ણુ, બહુ સારું થયું. વામન રૂપે ત્રણ પગલાથી માપેલી પૃથ્વીનો ભાર તમારા જન્મથી જ મટી ગયો. આપના સુંદર પગલાઓથી ચિહ્નવાળી થયેલી પૃથ્વીને અને આપે દયા કરેલા સ્વર્ગને અમે દેખીશું એ ઘણું સારું થયું. હે નિત્યમુક્ત પરમેશ્વર, આપ અજન્મા છો. આપને જન્મ ધરવાનું કારણ માત્ર ક્રીડા વિના બીજું કશું અમે ધારતા નથી, કેમ કે અવિદ્યારૂપી પ્રકૃતિ દ્વારા કરાયેલી જગતની ઉત્પત્તિ, સ્થિતિ અને પ્રલય આ ત્રણેય વિકારો તમને જ આધીન છે. હે યદુકુળમાં ઉત્તમ મત્સ્ય, હયગ્રીવ, નૃસિંહ, કચ્છપ, વરાહ, હંસ, રાજા, બ્રાહ્મણ અને દેવતાઓમાં અવતાર ધરીને આપે બીજા સમયમાં જેવું અમારું અને ત્રૈલોક્યનું રક્ષણ કર્યું છે તે પ્રમાણે હમણાં પણ કરો અને પૃથ્વીનો ભાર ઉતારો. હે ઈશ્વર, અમે આપને પ્રણામ કરીએ છીએ. દેવો દેવકીને કહે છે કે હે માતા, અમારું કલ્યાણ કરવા સારું તમારા ઉદરમાં પોતાના સંકલ્પથી પરમ પુરુષ ભગવાન પધાર્યા છે એ બહુ જ સારું થયું છે. હવે કંસનું મોત આવી ચૂક્યું છે, માટે તે કંસથી તમો હવે ભય પામશો નહીં. તમારા પુત્ર ભગવાન યાદવોનું રક્ષણ કરશે. શુકદેવજી કહે છે, આ પ્રમાણે જે રીતે દેવતાઓએ ભગવાનનું સ્વરૂપ જાણેલું હતું એ રીતે પોતાની બુદ્ધિને અનુસારે યથાયોગ્ય સ્તુતિ કરીને દેવતાઓ બ્રહ્મા તથા સદાશિવને આગળ કરી પાછા સ્વર્ગમાં પધાર્યા. ઇતિ શ્રીમદ મહાપુરાણ ભાગવતના દશમ સ્કંધનો બીજો અધ્યાય પૂર્ણ થયો.